મોર્નિંગ કરે તમે તો કે મજામાં છો? પણ આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો હે અને આજ તો વેલો વેલો બ્લોગ ચાલુ કરી નાખ્યો હે. અને મમ્મી તો જો કેમ બેઠા હે, મમ્મી કેમ બેઠી હોય આમ?
ઠામડા ધોવાનો વિચાર કરું, ઠામડા પૂછા કરું કે ધોઉં કે ના ધોઉં, કે ધોઉં કે ના ધોઉં. પહેલાં તો બધા માતા જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છે બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છીએ. તમે પણ બધા મિત્રો મજામાં જશો. અમારા બ્લોગ જોતા હોય પણ બધા મિત્રો મજામાં જ હોય. અને જોઈ લો, આજે ઠામડા ધોવાના વિચાર કરું હું. હજી બુઆ કાઢવાનું બાકી પડ્યો હોય અને હજી બુઆ બાકી પડ્યો છે, ઠામડા ધોવા બાકી પડ્યો હોય.
હમ
પહેલાં કીધું ઠામડા ધોવું, હજી ઠામડા ધોવા બાકી પડ્યો છે તો કીધું ઠામડા ધોઈ નાખું.
હમ
અને
જો
ઠામડા ધોઈ અને પછી હજી બુઆ કાઢવાનું બાકી છે. પછી
તો જો મમ્મી હજી કેટલા બધા ઠામડા ધોવાના.
આવડા બધા ઠામડા ક્યારે ધોઈશ? સાંજે, સવારે, બપોરે ત્રણ ટાઈમ આટલા ઠામડા થાય. સવારના અલગ થાય અને અત્યારના અલગ છે, ત્રણ ઠામડા.
જો તો મમ્મીને ઠામડા ધોવાના છે અને આપણો કામ બ્લોગ બનાવવાનો.
હા, ઠામડા ધોવા બેઠી હવે.
અને જો મમ્મી મસ્ત મજાના ઠામડા ધોવા પણ બેસી ગયા છે. અને સોનુબેન તો હજી નહીં આવી ની મમ્મી?
ના, સોનું હજી નથી, સોનું હવે આવશે. આરવા ભાગી જાય હે
બહાર તો હે નહીં, આપણે જોહી પણ હજી બહાર હે નહીં એટલે.
હવે, નકર તો હોય આટલા.
હં રોજ યાદ નથી. તો જો મમ્મી મસ્ત મજાના ઠામડા ધોવે છે અને હજી કેટલું એમાં કામ બાકી પડે ની મમ્મી?
તો પછી હજી ઠામડા ધોઈને બુઆ કાઢવાનું બાકી છે અને બુઆ કાઢીને લુગડા હંકેલવાના, ઠામડા ધોવાના, ટોટલ કામ હજી બધું અરુએ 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 બધું કામ બાકી છે.
હમ હમ
થોડું થોડું કામ કરતા જાય, બ્લોગમાં બતાવતા જાય કા.
હમ
કેમ કે તમારે મારો બ્લોગ કેમ કે હમણાં કીધી કાલ નહીં થતો.
એક કાલ હાનના બ્લોગ નાખ્યો હતો અને બે દી પહેલાં નાખ્યો હતો.
આજ હા, તો આપણે કીધું બ્લોગ બનાવી નાખી અને બ્લોગ બનાવીને તમને કેવો લાગ્યો મારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો કા.
હમ
હા, તો ઠામડા ધોવાના છે, ઠામડા ધોઈ અને હવે કરશી થોડું થોડું કામ.
આગળ તો હજી ઘણા બધા કામ કરવાનું બાકી પડે.
હમ
અને અમારી હમણાં એક હાને હાનના પાંચ વાગે બ્લોગ આવી જાય, પ્રવીણાબેન ગોસ્વામી બ્લોગ મારી મમ્મી.
એ તો ચડી હવે પાંચ વાગે ચડી જશે. મસ્ત મજાનો છે એ બ્લોગ, તમે જોવો ને તો તમને મજા આવશે.
હમ એનામાં રેસીપીનો.
રેસીપીનો છે, જોઈ આવજો બધા મિત્રો, ન જોયો હોય તો.
હમ હમ એનામાં પણ મસ્ત મસ્ત વિડીયો આવે ની મમ્મી?
હા, એનામાં તો આથી મોટા આવે, આમાં થોડાક અત્યારે નનકા નાખી છે. કેમ કે હમણાં નવી યાદી છે ને એટલે થોડો કેમ કે ફેરફાર હોય, એમાં ઘણા મોટા લોંગ બનાવવાના હોય નહીં.
હમ હમ એ ચેનલમાં
આમાં પણ રેગ્યુલર આપણે રોંગ બનાવવા મનસી મોટા, અત્યારે તો થોડાક નાના નાના.
હમ શરૂઆત તો નાનેથી ને થાય, પછી મોટા મોટા બનાવવાના.
હા, વાહે મોટા નાખી તો આપણને મજા આવે.
હમ ખાલી તમે તમારે વિડીયો જોવાનો છે ની મમ્મી, અમે શું શું કામ કરીએ.
હમ મેં કામ કરી બધું તમને બતાવી જો વિડીયોમાં કેવી રીતે કામ કરી, કેવો ઠામ હોય, કેવો કામ હોય નહીં.
હમ હમ
તો હરું તમે બધાને મજા આવે મારા વિડીયો જોવાની.
હમ જો મામ વાતનો વડા કરતા કરતા જો કેટલા બધા ઠામડા ધોઈ નાખ્યા.
વાત ની મજા આવે તો ઠામડા ધોવાઈ જાય ઝપાટે, નકર એકલી જાણી તો આમ રહી વિચાર કરત, ઠામડાને પૂછા કરત, ઠામડા કે તું મને ધો ને હું કહું તને ધો, એટલે વાતો કરતી કરતી ઠામડા ઝપાટે ધોવાય.
હમ અને જો મમ્મી ધોવે ઠામડા અને રવિન મહેન્દ્ર તો ઘરમાં નહીં મમ્મી?
હવે ઘરમાં હે લેતી આવી અમે જો વિદ્યા.
આપણે જોતા આવી રવિન મહેન્દ્ર શું કરે. અને જો મમ્મી તો હજી ઠામડા જ ધોવે. સમજ્યા, એટલા બધા લુગડા ધોવાના બાકી પડ્યા છે. અને આના હાથમાં તો કોઈ દેખાતો નહીં ક્યાં હે ક્યાં હે. આ જો મહેન્દ્ર તો મોબાઈલ જોવે. હવે જો મહેન્દ્ર તો મોબાઈલ જોવે અને રવિભાઈ જો એ પણ મોબાઈલ જોવે. આમ જો આ મોબાઈલ જોવાના કાંઈ લખણ હે. આમ જો આ બધો અહીંયા ઉડે હે અને મોબાઈલ જોવે. કાંઈ શરમ નથી બોલો આ છોકરાને, કાંઈ એટલે કાંઈ નથી, શરમ વિનાનો હે. આમ તો જો પણ કેવો મોબાઈલ <laughs> જોવે હે. આજના જો વિડીયો જોવે હે, રીલ્સ જોવે, મસ્ત મસ્ત મજાની. હવે કાંઈ તો કાંઈ કરશે નહીં, કરવું તો આપણે જ પડશે, કારણ કે આપણે બ્લોગે બનાવવાનો અને અને આપણે આ પણ કરવાનું. આપણે ટાઈમ કાઢી છે આ ચેનલમાં બ્લોગ નાખવાનો. નકા અમે આ ચેનલમાં બ્લોગ નાખવાનો તો વિચારતા નહોતા, પછી અમે વિચાર કર્યો કે આપણે નાખશું ડેલી. અને મહેન્દ્ર લગભગ તો આવી રહ્યો જો મહેન્દ્ર. જો મહેન્દ્ર, તારે બ્લોગ નહીં બનાવવાનો? મહેન્દ્ર કે મારા ચેનલમાં બ્લોગ નથી બનાવવો, કેમ નથી બનાવતો થોડી આપણને ખબર હોય, કેમ કે આપણે તો બે ચેનલ છે એટલે આપણે બે ચેનલમાં બ્લોગ બનાવી દઈ. અને મહેન્દ્ર જો તો જો હવે આ બધા આપણે તો કરવું પડશે, તો આપણે કરવા માંડી જાય. અને આપણે તો ડેલી બ્લોગ નાખવાનો વિચાર કરી જ લીધો હોય તો આના બ્લોગ આવી જશે. ટાઈમ કાંક વિચાર કરશું આપણે, પોસ્ટ કરશું, જોજો આમ કયા ટાઈમે અપલોડિંગ કરશું એટલે એ પણ જોઈ લેજો. અને આપણે ડેલી બ્લોગ તો નાખવાનો વિચાર રીત લીધો છે, પણ એક ટાઈમ સેટ હજી નથી કર્યો, ટાઈમ પર સેટ ધીરે ધીરે થઈ જશે. અને આમ જો આટલું બધું તો કામ આપણે પડ્યું હોય અને આપણે તો બે વિડીયો છે ને બ્લોગિંગ બનાવવાના, ખબર છે તમને? બે જો, એક આપણે પ્રવીણાબેન ગોસ્વામી બ્લોગમાં અપલોડ કરવાનો, પછી એક પ્રવીણાબેન હંટરમાં અપલોડ કરવાનો, અને એક હજી ચેનલ છે પ્રવીણાબેન ઓફિશિયલ, પણ એનામાં અમે અપલોડિંગ કંઈ કરતા નથી એટલું ખાસ કરીને. અમે ખાસ તો બે ચેનલમાં ધ્યાન આપીએ છીએ. તો પહેલાં ફટાફટ આપણે કરી લીધા કે પછી મમ્મી એમ કે હા કાંઈ હજી કાંઈ કર્યો કેમ નહીં. આમ જો આ બધું મારે કરવું પડશે. તો જો આપણે મસ્ત મજાના કરી લીધો હોય, તમને બતાવી પણ દઉં. તો આમ જો આ મસ્ત મજાના આપણે હંકેલ લીધો હોય અને આપણે લાઇટિંગ તો ચાલુ જ રહેશે. લાઇટિંગ હોય તો આમ વિડીયોને કાંઈક પરફોર્મન્સ સારું આવે. અને આમ જો હજી તો આમ જો તોય કેટલી સેટી હોય. અને આમ જો રવિભાઈને તો કાંઈ ફરક જ નથી પડતો, બોલો આવો કેવો માણસ હોય, મેં તો કદી જોયો નથી. પણ કાંઈ વાંધો નહીં, મોબાઈલ જોયા એમાં વ્યસ્ત છે એટલો બિંદેશ ચાલુ નહીં રવિ તારે. જો બોલતો નથી હજી કાંઈ. અને મહેન્દ્ર જો શું કરો?
ઢોલે રમી.
મહેન્દ્ર તો કે ઢોલે રમી. અને મમ્મી જો આપણે અંદર બધું કામ કરતે સુધી મમ્મી જો ઠામડા ધોઈ લીધા.
થઈ ગયા. હવે ગોવા કાઢવાનું બાકી છે, તો બોવા કાઢી લઉં. બોવા કાઢી અને પછી થોડો ફટો કરવાનો છે, ફટો પણ કરવાનો છે, તો ફટો પણ કરી લઉં.
હમ હમ
તો હવે કરેલું થોડોક કામ, તો બસ વિડીયો પણ હવે થોડોક ઘણો મોટો થઈ જશે. તો વિડીયો કેમ કે અત્યારે તો નાનકા નાનકા જ મૂકીશ, પછી વિડીયો જો મોટા મારી જ વાત કે થોડાક વાહે વાહે રેગ્યુલર મોટા મૂકીશ, કે ઉનાળા શિયાળા દી થાય, તો કેમ કે મારે બે બ્લોગ બનાવવાનો હોય ને, એટલે પછી એમાં ટાઈમ એક બ્લોગ મોટો થાય, પછી નાનો બ્લોગ થાય, એટલે ડબલ મારે ટાઈમ થાય.
હમ.
એટલે એક બ્લોગ અત્યારે નાનકો બનાવીને મૂકી દઉં છું. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી બધા મિત્રો, હર હર મહાદેવ.